વિસાવદર મરચા બજારનું સ્થળ ફેરવેલ છે. આથી વિસાવદર શહેર તેમજ તાલુકાની જનતાને જણાવવાનું કે અત્યાર સુધી મરચા બજાર જ્યાં ભરાતી હતી ત્યાંથી હવે સ્થળ ફેરવેલ છે અને નવું સ્થળ જૂનાગઢ રોડ પર આવેલ સાયોના પેટ્રોલ પંપની સામે ગુરુવારી બજાર ભરાય છે તેની બાજુમાં સ્થળ ફેરવેલ છે. અને આ મરચા બજારમાં સસ્તા અને સારા ગેરંટીવાળા મરચાંની તમારી સામે જ દળી આપવામાં આવશે. તો વિસાવદર શહેર તેમજ તાલુકાની જનતાને જણાવવાનું કે એકવાર અવશ્ય મરચા બજારની મુલાકાત લ્યો. સ્થળ છે સાયોના પેટ્રોલ પંપની સામે, જૂનાગઢ રોડ, વિસાવદર.
વિસાવદર માર્કેટ મરચા બજાર ફેરવેલ છે. ગુરુવારી બાજુમાં વિસાવદર માંડાવર પેટ્રોલ પંપ રોડ. મરચાં લાઈવ દરવામાં આવશે. તમારે જેવા મરચાં જોતા એવા મળશે. હળદર, ધાણા જીરું, હિંગ, મરચાં તેમજ તમારી નજર સામે દરી દેવામાં આવશે. બીજો કોઈ કાંઈ આવશે નહીં એમાં. અમે કયો એ જ મરચાં આવશે. 100થી 250 રૂપિયા લગીનના ભાવ છે. આ મરચાં તમારે લઈ જવા હોય, આ મહિલા એક નંબર પટ્ટો મરચાં છે.
200 રૂપિયા.
200 રૂપિયાની અંદર ભાવ છે. એક નંબર લાઈવ મરચાં તમારી નજર સામે દરી દેવામાં આવશે. હુકા ન ફાવે તો ચટણી તમારે પાછી દઈ જવાની. 2 મહિનામાં અંદર તમારે ગમે તે ચટણી ન ફાવે એટલે પાછી દઈ જવાની તમારે.
સાયોના પંપની બાજુમાં.
સાયોના પેટ્રોલ પંપની બાજુમાં.